ખબરની જો વાત કરવામાં આવે તો મેટ્રો સિટી Ahmedabad માં વહેલી સવારથી વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરમાં સવારથી જ હળવો વરસાદ પડી રહ્યો છે. વરસાદી ઝાપટા અન્ય ભાગોમાં પડ્યા છે. મહત્વપૂર્ણ જાણકારી સામે આવી રહી છે, તેને લઈને વાત કરવામાં આવે તો રાયપુર, ખાડિયા, લાલ દરવાજા, આંબાવાડીમાં હળવો વરસાદ વહેલી સવારે પડ્યો હતો. આ સાથે જ વાત કરીએ બાપુનગરની, બાપુનગર, ઠક્કરનગર અને નરોડામાં પણ હળવા વરસાદી ઝાપટા પડ્યા હોવાની જાણકારી સામે આવી રહી છે. આ સાથે જ વાત કરીએ અન્ય ભાગોની તો એસજી હાઈવે, ગોતા સહિત વિસ્તારોમાં પણ વરસાદી માહોલ યથાવત છે. આજે દિવસભર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે Ahmedabad માં આજે દિવસભર વરસાદી માહોલ પડશે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ દિવસભર Ahmedabad માં હળવો વરસાદ પડ્યો હતો, વરસાદી ઝાપટા પડ્યા હતા અને આજે વહેલી સવારથી જ આ માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. Ahmedabad માં વહેલી સવારથી વરસાદ, અન્ય ભાગોમાં હળવો વરસાદ પડ્યો છે. દિવસભર વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. વધુ જાણકારી માટે અમદાવાદથી જોડાયા છે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી. જી વિરેન્દ્ર, જણાવશો વહેલી સવારથી Ahmedabad માં વરસાદી માહોલ, શું છે વધુ જાણકારી?
બિલકુલથી કામેશ, કે જે હવામાન વિભાગ છે તે હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની છે તે આગાહી કરવામાં આવી હતી. અમદાવાદ શહેરની જો કામેશ વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર વહેલી સવારથી જ કેટલાક સ્થળો ઉપર હળવો તેમજ ઝરમર વરસાદ હતો, તો ક્યાંક વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા હતા. પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, ઠેર ઠેર જગ્યાઓ ઉપર વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે અનેક 2થી 3 દિવસથી જે અસહ્ય બફારો જે તે જનતાએ વેઠવાનો વારો આવ્યો હતો, પરંતુ તેની સ્થાને સાથે આજે વહેલી સવારથી જે વરસાદ છે તેની શરૂઆત થઈ છે અને ગત 24 કલાકથી ઠેર ઠેર વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારની જો કામેશ વાત કરવામાં આવે તો પૂર્વ વિસ્તારની અંદર નરોડાથી નારોલ સુધી જે તમામ વિસ્તારો છે તે તમામ વિસ્તારોમાં હળવો વરસાદ છે, ઝરમર વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારની અંદર પણ સરખેજ સુધી, સરખેજ હોય કે સોલા વિસ્તાર હોય, તમામ પશ્ચિમ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જો કામેશ વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી આપવામાં આવી છે તે આગાહી મુજબ ગત એટલે કે આ જે 26 જુલાઈ આવી રહી છે તે 26 જુલાઈ સુધી વરસાદી જે ઝાપટા છે તેની આગાહી આપવામાં આવી છે. એટલે કે વરસાદભર્યું જે વાતાવરણ છે તે રાજ્યની અંદર રહેનાર છે. સમગ્ર રાજ્યની જો કામેશ વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યની અંદર 4 જેટલા જિલ્લાઓ છે તેની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પોરબંદર હોય, જામનગર હોય, દ્વારકા હોય કે આસપાસના જે જિલ્લાઓ છે તેની અંદર જે હવામાન વિભાગ છે તેના દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
જી
વરસાદનું જે સાર્વત્રિક હોય છે તે પણ ખૂબ જ સારું આ વખતે જે ખેડૂતો છે તેમની માટે લાભદાયી બની રહે તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે વરસાદ છે જે જોઈતો હોય છે ખેડૂતોને ખેતી લાયક માટે તે આ પ્રમાણે જોવા મળી રહ્યો છે.
જી વિરેન.
પરંતુ જે હવામાન વિભાગ દ્વારા જે આ 24થી 48 કલાકની જે આગાહી કરવામાં આવી છે તેની અંદર સમગ્ર રાજ્યભરની અંદર હળવોથી મધ્યમ વરસાદ રહેશે. તેની સાથે સાથે અનેક જે શહેરો છે તે શહેરોની અંદર વરસાદી વાતાવરણ તેમજ વરસાદના કારણે ખખડધજ જે માર્ગોની હાલત છે તે જોવા મળતી હોય છે. તેની અંદર જે સમારકામ છે તે કોર્પોરેશન, જે સ્થાનિક મ્યુનિસિપલ કોર્પોરેશન છે જે તમામ સિટીઓની, તેનું જે હાલત કફોડી હતી તે કફોડી હાલત ઉપર જે વાતો કરવામાં આવી કે માર્ગ રસ્તા, માર્ગ અને તમામ પ્રકારના જે રસ્તા છે તેમની વ્યવસ્થા છે તે કરવામાં આવશે, તેની અંદર સુધારો પણ જોવા મળશે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તમામ જે કક્ષાના જે નેતાઓ હોય કે જે કક્ષાના અધિકારીઓ હોય સ્થાનિક કક્ષાના, તેમનો ક્લાસ લેવામાં આવ્યો હતો.
જી વિરેન્દ્ર. જી
ફરી એક વખત કહેવા માંગીશ કે અમદાવાદ શહેરની અંદર જે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તે મુજબ અત્યારે ફરી એક વખત વરસાદ છે તે શરૂ થયો છે અને તેની અંદર પૂર્વ વિસ્તારની અંદર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નરોડા, નિકોલ, કૃષ્ણનગર, બાપુનગર, ઓઢવ જેવા વિસ્તારોમાં અત્યારે પણ મધ્યમ જે વરસાદ છે તે યથાવત જોવા મળી રહ્યો છે.
જી
કામેશ,
બિલકુલ વિરેન, અહીંયા એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે. આપે જણાવ્યું તેવી રીતના બાપુનગરથી માંડીને નરોડા, નારોલ સુધીના જે ભાગો જે છે ત્યાં આગળ વરસાદ પડી રહ્યો છે. અન્ય ભાગોની જો વાત કરવામાં આવે તો અમદાવાદની વાત આપણે કરી રહ્યા છે ને, અમદાવાદમાં એક ઇંચ વરસાદ પડે એટલે શિવરંજની વિસ્તાર હોય કે નારોલ વિસ્તાર હોય, પાણી ભરાવાની સમસ્યા શરૂ થઈ જાય છે. દર વખતની આ સમસ્યા છે. સ્થાનીય પ્રશાસન, એએમસીની વાત કરવામાં આવે તો પરિણામ ઝીરો. શું કહેશો?
બિલકુલથી કામેશ કે આ પ્રથમ વખત આ પ્રકારની જે સમસ્યા છે તે સામે નથી આવતી, કારણ કે અમદાવાદ શહેરની અંદર પૂર્વ વિસ્તારની અંદર જ્યારે પણ મેઘરાજાની બેટિંગ થતી હોય છે તે દરમિયાન પૂર્વ વિસ્તારની અંદર જે નીચાણવાળા વિસ્તારો હોય અથવા તો નેશનલ હાઈવે 8ને અડીને આવેલા તમામ જે વિસ્તારો છે તેની અંદર નરોડા, કૃષ્ણનગર, બાપુનગર કે નિકોલ, આ તમામ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળતી હોય છે. થોડાક સમય પહેલા જ આ વખતે જે નિકોલ એટલે કે ખૂબ જ ડેવલપ વિસ્તાર છે તેને કહેવામાં આવતો હોય છે, પરંતુ તે વિસ્તારની અંદર મેઘરાજાની 24 કલાક જે બેટિંગ ધમાકેદાર થઈ ત્યારબાદ વરસાદી જે પાણી છે તે ભરાયા હતા, ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું હતું અને કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરીની વાતો કરવામાં આવતી હોય છે જ્યારે વરસાદની શરૂઆત થવાની હોય તે પહેલા, પરંતુ વરસાદની શરૂઆત જ્યારે થાય છે ત્યારે તમામ જગ્યાઓ પર ખખડધજ રસ્તા જોવા મળતા હોય છે. તમને ખ્યાલ ના આવી શકે કે ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે.
જી વિરેન.
કોર્પોરેશન દ્વારા ટેબલ પછાડી પછાડીને જે પ્લાનિંગ છે તે કરવામાં આવતો હોય છે, એસી ચેમ્બરમાં બેસીને જે પ્લાનિંગ છે તે કરવામાં આવતો હોય છે, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીને પ્લાનિંગ કરવાની જે વ્યવસ્થા હોય છે તે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીને જે પ્લાનિંગ છે તે નથી કરવામાં આવતું. તેના હિસાબે શહેરીજનો હોય તેમને ખૂબ જ કફોડી હાલત છે તે જોવા મળતી હોય છે. કેરસમા પાણી જોવા મળતા હોય છે. નિકોલના અનેક વિસ્તારો જેવા હતા કે તેની અંદર અનેક જે સ્થાનિક લોકો હતા તેમના ઘરોની અંદર પાણી અંદર ઘૂસ્યા હતા, પરંતુ સ્થાનિક લેવલના કોઈ નેતા કે કોર્પોરેશનનું જે તંત્ર હોય તે તેમના દ્વારા કોઈ તપાસ નથી કરવામાં આવી, તે લોકોની મદદે નતા જવામાં આવ્યું, તે લોકોએ પોતાનો કષ્ટ વેઠવાનો વારો આવ્યો હતો અને અનેક લોકો હતા તેમને આ વરસાદી માહોલની અંદર જે ખાડા રાજ હતું તેની અંદર જીવ ગુમાવ્યા હતા અને અનેક પરિવારે પોતાના મોભી પણ ગુમાવ્યા હતા.
જી જી વિરેન.
સામે.
જી વિરેન, આપ જોડાયા.